જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ છત્રી લઈ લો છત્રી, મારી માની સોગન નવરંગ છત્રી, કાળી લેવે કાળી ને ટીલાળા વાળી લેવી તો ટીલાળા વાળી, છોલ્લા વાળી લેવી છોલ્લા વાળી છત્રી. મારી માની સોગન બોઘા પાડી પાડીને થાકી ગયો. દુકાને બે તો તાર સુધી બરોબર તો, અને આ શેઠિયાન વાળી શિકારું જિંદગી જો ફેરી મારો ફેરી, આ ફેરી મન ફેરી માં થાસી જશે. એ છત્રી લઈ લો છત્રી. વળી પાછો કુનો આવ્યો આ કૂતરો. હલો,
કેટલા પોક્યો?
હા કોણ બોલ્યા?
કેટલા પોક્યો? અમુક પાછો કે કોણ બોલ્યા?
શેઠ શેઠ. હા,
છેલ્લી વેચી?
સોથી વેચાઈ જાય. હજી હાલ ગામમાં પહોંચ્યો છું, રિક્ષામાં ઉતર્યો છું.
અમે તારો તો કોઈ ઠેકાણો જ નહીં.
બસ અમારો ઠેકાણો નહીં. આટલો ત્રણ વર્ષથી દુકાનમાં રહું છું, ચાર સત્તર વરસાદ દાવ તો પબ્લિક શોથી લે
એ તો વેચવી પડે આપણે છે.
તો એ જોડે છે ગુદામ ભરાવ નહીં વેચવાની.
તારામાં ઠેકાણું ના હોય એટલે પછી આ તો હોભળ, જો નુકસાન પાડી ના આવતો.
હજી હાલત પહોંચ્યો છું. હા હારું હડો, હારું
શું કીધું? હા, અને ફટાફટ વેચી મારીને આવો હડો ફટાફટ.
હારું સાહેબ. શેઠ મારે મને છોકર બધી સત્તરે નાખી દઉં છું એવું થાય છતાંને પણ હું કરું? આ શેઠ નો અંકર નો કરી રાખ્યા. અમારા બાપા ભણાય હોત તો હારું.
ઓહો વેચસભાઈ,
કાકા કલર વાળી છત્રી જો, પછી આ કાળી છત્રી, આ તડકા માટે સારી છે.
હા
પછી નાના બાબલાઓ માટે શાળામાં કોઈ ભણતો હોય તેના માટે શોર્ટ છત્રી,
પકડજે, આ નહીં ગમતી, આ પકડજે.
આ નાના છોકરા માટે. અને ડોશી બોશી હોય તો તમારે આવી કલર વાળી લઈ સમ નહીં ગમે આ લઈ લ્યો.
ડોશી નામ ના લઈ યાર, બકોરો કર્યો તને મળી જઈશ.
હા,
શીટ આ બતાવજે, ઓના કેટલા?
એ આમ બજારની માર્કેટ ભાવ એનો સાતસો રૂપિયા, પણ તમને પાંચસો પાંચસોમાં આપી દે.
એકસો વીસ રૂપિયા ગજારે કૂટાય ગોમો.
ગજારે કૂટવાની નહીં વસ્તુ, આ તો ઓઢવાની વસ્તુ છે. હું કાકા તમે
અલે અમે એટલી દિવાળી જોઈ, તું નેનો છે મારથી.
એ દિવાળી ટેટા સસુરિયામાં તો અત્યારે તો હાફ ફૂટા તો કોનમાં ઢાગ પડે છે, ખબર છે કે? એ દિવાળી ભલે જોઈએ પણ આતાનો માન ના
લઈ લે, ઘાઘરાની છત્રી બનાવી છે યાર. હું મગજમાં એકસો વીસ માં આલવી છે,
તો એકસો વીસ વર્ષ જાકેટ હોય એક તો મગજ ખોશે. ઘાઘરા ઓઢવાના એકસો વીસ રૂપિયામાં કે ઘાઘરા વેચવાના વળી તો શેઠ લોહી પીધાય છે હવાર હવાર.
એકસો વીસ માં આલી બોલ, એકસો વીસ માં.
અલ્યા ના હોય એકસો વીસમાં તો યાર હાબુ નહીં વેચતો તાણ હું.
છેલ્લી છેલ્લી માં બોલ દે, એકસો ત્રીસ,
હલો, અરે નહીં હાલવી જોજો તાણા હું. હલો, હા શેઠ.
એકસો ચાલીસ.
અરે કાકા હું કા મગજ યાર રોણ કરો છો ચાલીસ પિસ્તાલીસ કરવા ગણ.
આ સત્તરી એક વાર
આ કોઈ મફતનો ભાવ છે? ધંધો કરવા નીકળે છે.
એક તો અમારો ફેર પડી જાય છે.
હેડો હેડો, તમે આવું હેડો.
હલો, હા શેઠ બોલો. નહીં વેચો ને હજી, હા કોક તાને તો ગરક હોય. હા,
હા હા ભાઈ, આ ચોમાસામાં ભાઈ આપણે તો ગમે તે કરીને ગાડી આપણે હાચવે છે, પણ આપણા ગાડીને હાંસવી પડે. પણ આ ચોમાસામાં તો શું છે, મસ્ત મજાનું એક સરસ મજાનું કવર લાવી દઉં એટલે મારી ગાડી પલળે જ નહીં.
એ છત્રી લઈ લો છત્રી. બોઘા પાડી પાડીને મારી માની શકાય ગોગળા હું કઈ જા, પણ આ છત્રી આ તારે વરસાદ વગરનું કોઈ લે.
હા વાહ, ઓછી
ઓય વરસાદ હાલ આવવાનો નહીં, પણ લઈ લો, પેલાથી લઈ લો, એટલા ટાઈમ આવે એટલે ઓઢવા તો આમ થાય. મારા સાહેબ ખોડું લોક. સાહેબ સાહેબ છત્રી લઈ લો, લઈ લો કહું છું.
શું છે ભાઈ? છત્રી લાય,
હવે લઈ લો એકાદી. શું ગમે છે?
બધી લાય.
બધી નહીં બધી તો તમે બધી લેતા ભાવ હરખો કરી દો, હરખો ભાવ કરી દો.
ચાલ બોલા ચલો જળો
વેચવાની છે તાણે ઈ તો શું દાન કરવા નીકળ્યો આ તડક.
વેસવાની છે. હું વળી કીધું તાન તું વળી હાલવા નીકળો છો, વધારાને ઘેર પડી હોય તો.
તો હું
કેટલા માલવાની છે? શું ભાવ રાખો?
જો આ આ બૈરો માટે
હા, બૈરોનો આદમીઓનો જુદો વરસાદ પડે.
ભલે એવું નહીં, પણ કલર બૈરોને વધારે ગમે એમ.
તાન
આ છોકરો માટે,
અમે તમારે તો બધી પોલિસીઓ જ હોય ભાઈ, તમને ઓળખ છે ને.
આ ડોહો માટે.
અમે તો કેટલા માલવાની બોલજે,
બૈરો નામ લે ને ફટ લઈને લઈ લી પાછા. એ વન પોતાને ના લે, પણ બૈરો એટલે હા
કેટલા કેટલા માલવાની છે
એવું માર્કેટ કિંમત આની છે ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ખાલી જોવાના થાય છે, પણ આપણે બે મિનિટ પણ મને એની માર્કેટ કિંમત છે એની સાતસો રૂપિયા, પણ હું તમને આપીશ પાંચસો રૂપિયા, કારણ કે આમાં છત્રી એક બેસ્ટ, બેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી છત્રી.
ભાઈ? તું ત્રીસ. હા બોલ. હા વાહ, કહી દે ભાવ કહી દે તારો.
આનું જો કોડું આખું અલગ તરહનું આવે છે, આનો હળિયો કોઈ દાડો તૂટે ના, ચાઇનીઝ હળિયા, અને તૂટે તો સ્પેશિયલ અમારી દુકાન છે હોશ ના થાય, અને એ હોશ સ્પેશિયલ મફત ફ્રીમાં કરી એમાં આવશે.
હમ ઓહો ઓહો ઓહો, અમર પાટો બાંધેલો છે ને?
અમો ભાઈ તમારો અમર પાટો નહીં બોજો, છત્રીનો શોથી હોય યાર.
લાય તને તો ત્રીસ રૂપિયા બોલે તો ત્રીસ રૂપિયા આલો,
ત્રીસ રૂપિયા ખાલી જોવાનો ચાર્જ થાય છે, પણ હું એ નહીં લેતો એમ કહું છું. એનો ભાવ તો સાતસો રૂપિયા, પણ તમે પાંચસો આલી દેજો.
એંસી રૂપિયા માલવી કે ભાઈ. ફોટો હું ભાવ યાર જોઈએ
નાકના શેડા લુખી કાઢો પછી ભાવ કરાવજો. છત્રી લેવે છત્રી.
આ બેટા શિખર શોથી આવું સતરીઓ લઈને પાછા કે સાતસો ને પાંચસો ને, અલ્યા શું ભાડો છે એટલો બધો ભાવ? આ સો સો રૂપિયામાં કેટલી મળે છે સતરીઓ. આ મારા શું કર્યું છે? આ મારા ગાડી માટે મસ્ત કવર લાવવું છે.
એક તો આ હવાર પડી નહીં કે અમારા ડોહાન ફરવા જવાનું ચાલુ થઈ ગયું ને મોડ મોડ હાજા થયા છે, બીમાર થયા તા તે વળી. અને આ વેવાઈનો ફોન આવ્યો કે હું આવું છું, તે વેવાઈ ઘરે આવવાના ને આ વળી ગોમમાં ફરવા જતા રહ્યા. બોલો, આમ ઘેર રહે તો થોડું સારું કે વેવાઈ જોડે થોડી બોલચાલ કરે, વાતો વાતો કરે. ફોન કરવા દે ને, એમને તો ઘેર ના આવે પાછા.
હલો,
હા બોલ.
એ ઘર બાજુ વળો હવે.
આ ઉકેરા ભોટેંગરો ખોરું થા કે
આ ખાતા આવજો તાણી ના પેલા વેવાઈ ઘરે આવે હ.
એ આવું
અને અમુક કોક લેતા આવજો વેવાઈ ઘેર આવવા તે.
ભોટેંગરો લાવું.
કોક હારું લાવો કે બાપડા વેવાઈ ખાય એવું.
હા હેડ લેતા આવું.
અને જલ્દી આવજો.
હા હેડ.
બળદ નહીં જલ્દી જો જાય બસ વાતો વાતો.
બધો આવી ગયા તમે? આમ વાર્તા શી મળી છે? મોડું સપટી બોલાવતા છોકરો સમજાવતા, એક છોકરું રીસોનું કોટે પાછળ સંતોનું, કોટી પડી આડી, છોકરા શીશ પાડી અર અર મારી.
છત્રી લઈ લો, છત્રી.
હા ભાઈ ઓય આવજે.
હા હા, આજ પહેલી વખત આટલી બૂમો પાડી, કોકને એમ કીધું છત્રી હતા. જો કાકા, આ રે
હા કોનું રાઈ છે?
એ માર્કેટમાં કિંમત તો સાતસો રૂપિયા છે, પણ હું તમને પાંચસો ને ચારસો રૂપિયામાં આપી દઈશ. અને સળિયા, ચાઇનીઝ સળિયા આ તૂટીને અને હંધાવો તો અમારા જગ્યાએ ફ્રીમાં થઈ જશે.
અને અરે કાકા અરે અરે
આ નાના છોકરાઓની ઉભા સાહેબ, હું તમને ખોલી આલું. જો
સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા આના, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા આના, સિત્તેર રૂપિયા,
હો, આમાં સિત્તેર રૂપિયામાં હોય, વળી સિત્તેર રૂપિયામાં હોય.
સિત્તેર રૂપિયા.
અલ્યા પેલો સાહેબ નહીં રાખતા હતા તમે, પેલું છોકરું છત્રી લઈ કાઢું.
હું છું હું છું આલમી નહીં.
અલ્યા છત્રી, મારી છત્રી લા બેટા, એ મારી એ છત્રી પેલા શેઠિયા મહિના થઈ. અલ્યા છત્રી, છત્રી બાપા રે, વાલ્યા અલ્યા, પણ મારો શેઠિયા મહિના થાય. અરે તને તમે આવું શું કરો છો? છોકરું હતું, કોઈક મોટું હોય તો. હા, ગામમાં છોકરો ને મોટો ને જાનવર ને બધો ભેગો એક થઈને મને પથારી ગોળ કરશે.
ગરમી હું પડે છે, હું ગરમી પડે. વાઘુજી, એ વાઘુજી,
આવો મજામાં?
કે છે વાઘુજી?
એ થોડા ગોમ બાજુ જે આવતા હશે.
એવું છે? હા હા હા. હમણાં પાછો કોમ તાકડો ખરો કે પાછો? એ ભગવાન, કોમ બમ પાલ્યો? બાજરી બાજરી લઈ લીધી?
હો કોમ તો પાલ્યો.
હા હા, શાંતિ.
શાંતિ બધી?
ફોન કર્યો પણ
ફોન કર્યો તો ફોન કર્યો તો આવતા હશે હવે રસ્તામાં હતા.
હમ
થોડા ગોમમાં આમ ઓટો મારવા જતા, ઘરે ને ઘરે બે રે વધારે મોદા થાય.
હમ આરામ થયો છે કે?
હો, આરામ તો થયો, હાલ તો હવે થોડી દવાઓ ને એવું બધું ચાલ્યા કરે. શું વેવણ ને બધા મજામાં કે?
હારા દવાખાને પાછો બતાવજો. હા
વેવણ ને બધા
હા એ આવો.
હા મજા, હા હા શાંતિ. હા
લે પાણી પીવું તમે?
શેમ સર તબિયત સારી છે કે?
હમ
હા
ગોમ બાજુ ઓટો મારવા જતો, ફોન આવ્યો કે એ આવું છું.
હમ હમ આવડો ગેસ થતો હતો કોક, પેલા ઓટકારા ઓછા થયા.
સારું આબાર. હા, એ તો ઠીક થઈ ગયું. પચાસ ટકા આરામ થયો.
હમ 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 હમ
દવાખાને જતો, દવા લીધી, સારું. દવાખાને જરા દવા ના, એ તો કેન્સલ કર્યું પછી ઓપરેશનનું કેન્સલ કર્યું.
તને પંચર પડાવવાનું કહેતા હતા ને? હમ ના ના, પણ કહું છું જેમ મટી જાય ને તો વળી સારું, ખોટું દવાખાનું પેલી એ કરવું ના કરતી.
હવે હવે બધું જે કરમ લસ્યું તો થવાનું જ સારું.
ના ના, એ તો વાત સાચી.
જો ખોરાક એવા થઈ ગયા પાછા.
આપવું હતું પણ સારું, હમણાં કોમ હતું બધું વાવેતર થોડું કર્યું તે બધા વણ ના મૂકલા આ બાજુ જતો આવ્યો હતો તો હું જતો આવું વળી ભેગું થતું.
હા હા હા. કપાસ રોપ્યા છે?
કપા કર્યા ને થોડા દોઢ વીઘો જેવા કર્યા
કેટલા કર્યા? ઈંડા સોંપજો. ઈંડા ભાવ પાછો સારું રહે.
એવું. હમ હમ ઈંડા તો હું કરું જ છું દર વર્ષે, થોડા કરવાના જ, બે બે ત્રણ વીઘા તો એરંડા કરવાના જ.
ઈંડો ભાવમાં શું છે? હા, તો ઈંડા કરજો. વીઘો કરો ને તમે તો તમારે હું લાખ રૂપિયા થત ના ભાવ પ્રમાણે.
હા, લાખ રૂપિયા તો ના થાય.
એટલે ભાવ આવવાનો છે ને સાત આઠ હજાર રૂપિયા ઈંડોનો ભાવ છે.
હા હા એવું તમે વળી યાર જો.
તાને ના ના ના, સાચી વાત છે. હું તમે કહું ને, પેપરમાં વાંચ્યું હું, આ મને પેપર વાંચ્યું હતું, પેપર વાંચ્યું તો મને ખબર પડી જાય.
હા, હું પાછું ભણ્યો નહીં પાછો.
છત્રી લઈ લો, છત્રી
હા હોય લ્યા.
હા હા, પાછા સોમાં હોય,
છત્રી લઈ લો, છત્રી. ભાઈ
સોમાં હોય
કેટલા ફર્યા?
હા, આખું ગોમ ફરી વળે
કેટલા ફર્યા? ધંધો થયો?
ધંધો. હું સવારમાં શકને જે વાત હતા ને, એક શિખર બગાડ કોથરા જેવું હમું મળ્યું તું રિક્ષા.
ત્રણસો ત્રણસો બસો બસો સતરો વેકત કોનું ખારો બાલે?
આ સાતસો રૂપિયાની છત્રી પાંચસો માં હાલવાનું કીધું તું તમને તો.
આ સિત્તેર એંસી રૂપિયા ગજારે કૂટાય. હું હું નેકળી પડ્યા તો ગામમાં ફરવા સત્રો
હવે ભાઈ આપણા
લેવી હોય તો લેવી હોય, ના લેવા ના લેવી તો રહેવા દો.
ભાવ. એટલે માપમાં બોલ તું.
માપમાં બોલ, માપમાં હોય ત્રીસ ત્રીસ રૂપિયા ગજારે કૂટાય, ગજેરા કૂટાય. ત્રીસ રૂપિયા ગજારા લેડો એ નહીં મળતો.
અલ્યા સત્રો મળે છે
એના સાતસો આઠસો રૂપિયા ટોલો ભાવ થઈ ગયો.
લે ભાઈ, લે પાણી પી.
નેકળી પડે શું પાણી આવે છે તું?
હવે આપવું પડે, થાકી ના આવ્યો બાપડો.
એ ભાઈ આ તો હું ચાલો અત્યારે મોંઘવારી છે એટલે વળી કદાચ ભાવ હોય.
એટલે હોમાં મળ્યા મને કી નેકવાન કર કે એકસો વીસમાં મળે છે, ત્રણસો મળે છે, એકસો વીસમાં ખોરું સત્રો એમ કી મને આલ્યા.
પણ સાતસો રૂપિયાની છત્રી પાંચસો માં હાલતો હતો.
નેકવાન કર યાર, મગજ મારી કર. એકસો દસ માં આલીશ બોલ.
રાહ દે કે ભાઈ, રાહ દે.
એકસો દસ રૂપિયા કોઈ સત્રો આવતા વાત કરો છો? ભાવ બગાડવાનો ધંધો કરો છો? કોઈ દોલ બોલ મેલવાની વાતો ના કરતા.
અમારા ધોલ મેં દાઢો વેરી જાય.
એ એ
દોલ દોલ કોને મેલે? લેવું હોય તો લેવું, ના લેવું હોય
વાઘુજી તમે યાર, વાઘુજી અરે રવા દે બાપડા, રવા દે કે એ એ રવા દે કે ઊંધો કે ઊંધો કે રવા દે, રવા દે.
આય રેવા દે કે રેવા દે, એક મેં બીમાર છે. આ શક્તિમાન બની જાય ફટ દઈને.
ભાઈ લઈ જજે તું જજે.
લેવું હોય તો લેવાનું, તારે અમારા ધંધા ઉપર પાટું મારે છે.
હા
તી તી રૂપિયા છતરો આવતો છે કરો છો તારે.
ભાઈ યાર ફરીથી વેસો તણ
તાર કે હું નાટક કરી જશું છું, તું એ બગાડ કોતરા બંધ થઈ જઈ.
હા સીધો એ બે વય છે મારા.
તે વેવાય તારા ઘરના મારા કેટલા ટકા
પણ તમે હેઠા બેહો કા.
વાત કરો છો તે?
ભાઈ તું જાન હોયથી જજે ભાઈ.
શેમ એટલે કે તમારા બાપનું ગામ છે?
એ
નહીં લેવી.
એ એ બી સી ડી
મેલું બે મેલું
ના ના રેવા દો
અડજો કાલે કોઈ હથિયાર છતરો એકલો નહીં વેચતો, હંગાત
વેપારી ના મરે ફેરીઓ ફેરીઓ ફેરીઓ
ભાઈ, નહીં લેવી. તું જજે હોતી, નહીં લેવી.
રાખો છો બધું. આ ખાલી આ રે કાઢીને આમ કહીને મોય આટલી ગુપ્તી નીકળશે, હજી તો ખબર જ નહીં. વાત કરો છો,
ધમકી આલો હો.
ભાઈ.
ધમકી નહીં હાલતો કાશી, પણ હરખા ભાવ કરવાનો રીત હોય. હું સાતસો રૂપિયા છત્રી પાંચસો માં હાલતો તો નતો હાલતો. આ તો એકસો વીસ રૂપિયા શું છત્રી આવે? અમારે મજૂરી કરીને ખાવાનું છે, અમારા ઘેર બૈરો છોકરો છે.
હારું, અમાર નહીં લેવી, પણ અમાર નહીં લેવી ભાઈ, તું બીજે જતો રહે.
પણ ના લેવી હોય તો ના પાડે.
અવાજ ભાઈ તારા શીખ નહીં, અમને તો હું ખબર તું મોઢા બોલું છું કેવું પાણી યાર.
તમે છો વઢા, અમાર તો શું
વેવાઈ છે અમાર ભાઈ.
નીકળી જઈ યાર.
નેકર જતે સરપંચને પૂછીને આવશે, એમને નહીં આવે.
આ પવન આવશે ને તમારે કાઠું પડશે હમણાં.
આબા જો કે તે પવન આવશે તો હું એ વાયરો ખાઉં, ગરમીનો થાજો છું હું એ.
પવન આવતો નહીં એટલે કેવું છે ભાઈ, આ પવન આવતો નહીં એટલે થોડું આવે એમ કેવું છે.
વાત કરો છો તે. હાલો,
કેટલી વેચી?
તું એ શેઠિયા હમણાં ઈ કણાઈને તારો પેજો વેરી નાખ્યો. કાલથી ધંધો બંધ, હું નહીં આવવાનો.
કોઈ ના ના આવતો.
ના આવું તે કોઈ ના, ના આવું તો કોઈ નહીં.
એ સત્તરીઓ જમા કરી જા પેલા.
શેઠ એકસો ત્રીસ રૂપિયા માગે, હું શું આલું?
તે તને ક્યાં નહીં આવડતું? તારો કોમ જ નહીં, રવા દેજે તું. તું સત્તરીઓ જમા કરી જા.
જમા હું હું આખો જમા થઈ જાઉં ઘેર. અમુક સત્તર રૂપિયાની આલું કશું નહીં, ધંધો જ મેકી જાવ છે ને.
ભાઈ જજે હોય છે જે હોય છે. આ મહેમાન આવ્યો ખોટું હેરાન કરું છું.
ભાઈ, આ તો અમારો અમની એવી આદત છે ને એટલે.
તે ભાઈ હું શું કોઈ બોલો, આદત હોય તો સુધારી નાખજો પાછા. વાત કરો છો તે.
પણ તમારે ના લેવે તો કેમ ખોટી રકઝક કરો છો?
તમારા ગામનું છે કોણ ભાઈ?
ઈ તો શિયા ગોમનું છે યાર.
હમ
જા ભાઈ, તું બીજો ધંધો કરો, હોય નહીં થાય.
એકસો વીસમાં ને એકસો ત્રીસમાં છત્રી આવી છત્રી.
ઓય વાત કહું, થોડો પ્રેમથી વાત કર. તું કોઈક છત્રી લે હવે દત્કાર પૂરું છે કોણ તારો વેપાર કરે? આમ પ્રેમથી કે ભાઈ છત્રી લેવી છે કોઈને?
તે મેં તો તને શિયા આમ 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 ગોધા ગાલી કહું છું, ખાલી કહું છું.
આ જોજે, આ જોજો, એ કહેજો કોક કે
એ આમ આમ ગોધા ગાલી ગાલીને હું કીધું કે લઈ લ્યો લઈ લ્યો, પ્રેમથી જ બોલતો તો કે
ભાઈ તું જા, મારા વેવાઈ બેઠા છે, ખોટું મારા પણ મારા ખોટું હાથ ઉપડી જા તાણ ચોળો.
ના ના, રેવા દે વેવાઈ.
આ વેવાઈ મારા નવા વેવાઈ કર્યા છે હમણાં મી.
જા હેલો.
જૂના હોય નવા હોય મારા કેટલા ટકા, અને વસલા ગાળાના હોય તો મારા કેટલા ટકા.
વાઘુજી મેકલી દેજો તમે.
અલ્યા જાણ યાર તું અહીંથી યાર ગરમીનું.
જાક ભાઈ, અમને રી નહીં હારી, ભાઈ મારવા મોડશે.
આ
ઈવોને રી નહીં હારી, મારે સરી નહીં હારી. તમને હજી શું ખબર છે? કાટ કાટ છે, ટોકા લેવા ડોક્ટર બીવા હ.
પવન આવતો નહીં યાર હમણાં, તું જા, પવન આવતો નહીં.
એ તો થોડા મોદા પડે એટલે ઠંડા ન કહું હોય તો આટલો ફીરે કોઈ પાવર જ ના કરે.
પવન આવતો નહીં કાશી. તમે હું પાવર કર્યો છે,
ના એટલે આપણો
અરે યાર મોકલજો તમારા પાસે, હું
ભાવ હરખો ના કર્યો તું.
સાચી
નીકળી જઉં છું.
અલ્યા જજે જજે ભાઈ જજે જજે જજે.
વાત સમજીએ, તમે તડકાના કંટાળે હોય. પણ હું કેમ લડો હતા તમે આવડા આવડા?
ખોટા મહેમાન આયા છે ખોટા.
તું ધંધો કરવા આવતો તો કે ધંધો કરવા જો કે
બસ ચાનું કહેવાય હતી.
છત્રી આઈ છત્રી.
માં છત્રી નાકોમ થઈ વરસાદ પડશે હમણાં.
હજી એ બૂમો પાળે છે પણ એ ભાઈ એની વાત હારી હાસી છો.
તાન શું કરવાનું યાર? હું હાજી
ઓમ હાસી વાત છે, રીહમો નહીં બોલતો, એ કાયો થઈને બોલે છે. શેમ બોલે ખબર છે?
હા
હવે હાલો આપણે હવે હમુરદા પોણીના ભાવમાં વસ્તુ માગીએ તો હાલે ખરો. હવે છત્રીના અત્યારે મોંઘવારી પણ ત્રણસો ચારસો રૂપિયા થઈને આપણે ભાઈ એંસી રૂપિયામાં કે એકસો એંસી માગો છો ચાલે. અત્યારે મોંઘવારી છે, એની બે પછી મળવા જવું કે?
હા જી, કશું લેવું નહીં, આપણે જૂની છત્રી પડી તો ઉઠીને ફરશું.
હા
મેલો હિસાબ. હેલો આવ.
હું કહું, હું બનાવું તને ખાવાનું?
હા,
ખાવા બનાવ બાકી હજી?
તાર બાકી જ હોય ને.
પેલું બને પેલું બની પડ્યું છે.
કોઈ ખાવું ને
શીરો બનાવું તમે.
ના, મારા ખટા જ છે પાછો, અથોણું ખાતો નહીં હો.
હા હે, અથોણ નહીં બનાવતા.
હા હા, ઓ
બટાકો શાક ને દાળ ભાત ને એવું કરી દે. હો બરો તાન હારો હતો એટલી કે કુવા બધો ઓટો મારતા હીરો.
હમ તો વાવેતર જોવું છે મારે. શું છે તમે કર્યું છે વાવેતર? હું આવ્યું વાવેતરમાં?
હા મગફળી વળી
મગફળીઓ કરી છે. મારા પોટેંગળો કરવા જ આખે.
ચાલે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.